તળાજા તાલુકાના ત્રાપજ ગામ પાસેથી અનાજના બિનકાયદેસર જથ્થા સાથે એક રિક્ષા ચાલકને તળાજા પુરવઠા વિભાગ દ્વારા ઝડપી લેવામાં આવ્યો. આજરોજ બપોરના બારેક વાગ્યાના સમયે એક જાગૃત નાગરિક દ્વારા નાયબ મામલતદાર પુરવઠા મામલતદાર કચેરી ઘોઘાને જાણ કરતા સાણોદર ગામે અતુલ રિક્ષા લઈને સાણોદર ગામે ઘરે ઘરેથી અનાજનો જથ્થો મેળવી રિક્ષામાં ભરી તળાજા ખાતે ગેરકાયદેસર વેચાણ અર્થે લઈ જતા હોય એ ફરિયાદના અનુસંધાને તાપ Trapaj overbridge Bhavnagar Somnath national highway Talaja ખાતેની માહિતી મળતા તળાજા નાયબ મામલતદાર દ્વારા તેઓને ઝડપી લેવામાં આવ્યો હતો અને મામલતદાર કચેરી તળાજા દ્વારા અનાજનો જથ્થો પકડી આ જથ્થો ગોડાઉન તળાજા ખાતે સોંપવામાં આવ્યો હતો તથા રિક્ષા ચાલકનું વાહન તળાજા પોલીસ મથક ખાતે સોંપી દેવાયું હતું અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ કાર્યવાહીમાં ઘઉંના ચાર કટ્ટા તેમજ ચોખાના સોળ કટ્ટા રિક્ષા સહિતનો મુદ્દામાલ કબજે લઈ અને રિક્ષા ચાલક સફી રહીમભાઈ ગામ સાનોદર વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.